મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી ધોરણ-10, પ્રકરણ 19, એક બપોરે. તેમના કવિ છે રાવજી પટેલ. તેનો સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય છે. તો સૌથી પહેલાં આપણે કવિ એવા રાવજી પટેલનો પરિચય જોઈએ. તો રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસે વલ્લભપુરાના ખેડૂત પરિવારમાં થયો હતો. જન્મ 15/11/1939ના રોજ અને મૃત્યુ 10/8/1968ના રોજ થયું હતું. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. તેમના ઉર્મી કાવ્યો, ગીતો અને દીર્ઘકાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું જોરદાર ચિત્રણ થયું છે. 29 વર્ષની યુવા વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું હતું અને તેમણે અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ પણ આપી છે. વૃત્તિ અને વાર્તા તેમનો વાર્તા સંગ્રહ છે. આ હતો રાવજી પટેલનો પરિચય. હવે એક બપોરે કાવ્યમાં કવિ શું કહેવા માગે છે તેની સ્ટોરી અહીં આપેલી છે. તો કે કૃષિ કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ એક તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં રસાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. સારસી એ પ્રિયમાં એટલે કે પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્ય નાયકના મનમાં એક જ એવી વેદના છે જેના કારણે એને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. ટીબીના રોગને કારણે મૃત્યુની નજીક આવતું જોવાના કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હોય. અને અહીંયા છાછ, રોટલો, તમાકુ, તાપણી, મહુડો આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્ય નાયકને હવે કોઈ રસ નથી રહ્યો. બપોર જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ્ય બનાવ્યું છે. મિત્રો, તમે જોવો છો તો એક બપોરે કાવ્યમાં કવિ જે વાત કરી છે તે એક હૃદયસ્પર્શી વાત છે.
તો અહીં કરી છે તો એક એક લીટીને વિસ્તારથી જોઈએ તો કહે છે કે મારા ખેતરના શેઢેથી એટલે ઉડી ગઈ સારસી. કવિ હવે રાવજી પટેલ પોતે પોતાના ખેતરમાં હોય છે ત્યારે પોતાની પ્રિયતમા સમાન સારસી એટલે કે એક પક્ષી છે એ પોતાની પત્ની સમજે છે, પોતાની પ્રેમિકા સમજે છે અને પોતાના ખેતરના શેઢેથી ઉડી ગઈ છે ત્યારે પોતાની વેદના કહે છે કે હે મા, મારા ખેતરના શેઢેથી આજે સારસી ઉડી ગઈ, મારી પ્રિયતમા નથી રહી ગઈ. એમ કરીને પોતે દુઃખ રેડે છે અને કહે છે, ઢોસકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે કે આમ કરીને પોતાની માને કહે છે કે આજે કે મારે ખાવું નથી, આ છાશ છે પાછી ઢોસકીમાં રેડી દે અને જે રોટલા તે ખોલ્યા છે એ પાછા બાંધી દે. એમ કરીને કવિ પોતાની માને કહે છે, આ સલમની તમાકુમાં કચ નથી, ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ. એમ કરીને એક પછી એક વસ્તુમાં કવિને રસ નથી રહેતો. સલમની તમાકુમાં એ કે આજે કે મને કચ એટલે કે એવો કેપ નથી લાગતો એ કે આજે, અને આ તાપણી છે એને દેતવાને ઠારી દે કે રાખ અંદર નાખી દે કે મને મહુડાના છાયા તળે પડી રહેવા દે કે માં. એમ કરીને કવિ કહે છે કે મને અહીંયા મહુડાના છાયા તળે પડી રહેવા દે માં, ભલે આખો આભ રેલાઈ જાય, ગળા સમો ઘાસ ઉગી જાય, તોય આજે કોઈ વસ્તુમાં મને રસ નથી કે હે માં મને આજે રહેવા દે અને આ મહુડાના છાયા તળે કે મને પીડ્યો રહેવા દે. અને કદાચ આખો આભ એટલે કે આખો દી પૂરો થઈ જાય અને ખેતરમાં ગળા સુધી ઘાસ ઉગી જાય તો એ કે મને રહેવા દે. એટલે એ બળદને હવે હવે હળે હવે જોતરીશ નહીં કે, કારણ કે મારા ખેતરના શેઢેથી આજે મારી પ્રિયતમા સમાન સારસી ઉડી ગઈ, એટલે હવે મને કોઈ વસ્તુમાં રસ નથી રહ્યો. અને એમ કવિ બળદને પણ હવે જોતરવાની ના પાડે છે હવે. અને આવી રીતની પોતાની પ્રિયતમા સમાન સારસી ઉડી જવાથી પોતાની વેદના વ્યક્ત કરે છે અહીંયા. આ એ મિત્રો કાવ્ય પૂર્ણ થાય છે. આખું કાવ્ય અંગતમાંથી લેવામાં આવ્યું છે મિત્રો. તમને અહીંયા લેસનમાં સમાનાર્થી શબ્દો આપેલા છે, તળપદા શબ્દો આપેલા છે અને સ્વાધ્યાય મિત્રો આપેલો છે, જે તમારે લખીને પાકો કરવાનો છે મિત્રો. અને સારી રીતે તૈયારી કરતા રહેજો. અભ્યાસક્રમ ચાલી રહ્યો છે અને તમે લોકો સાથે સાથે વાંચતા રહેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.